મારું નામ લીંબોલા દિવ્યાબા રામદેવસી છે આજે અમારી શ્રી નાલંદા સ્કૂલમાંથી અમને વિજ્ઞાન લોક કેન્દ્રની ફીઝમાં ગુરુકુળમાં આયોજન કર્યું હતું તેમાં અમારે ટેકનોલોજી પદ્ધતિનો ઉપયોગ કરીને અમે બધા વિદ્યાર્થીઓએ ફીઝ આપી હતી તેમાં અમને અલગ અલગ જ પ્રકારના પ્રશ્નો હતા જેમ કે

તેમાં બધું વિજ્ઞાનનું અને કંઈક ટેકનોલોજી અને વિજ્ઞાન ભારતમાં કે કયા દેશ કયા ચંદ્ર ઉપર ગયા હતા એ બધું બાર માર્ગદર્શન આપ્યું સમગ્ર બોટાદ જિલ્લામાં સોળ હજારથી વધારે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ભાગ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરેલું છે તેમજ તાલુકા મથક ઉપર આ સ્પર્ધામાં ભાગ લેવા તમામ વિદ્યાર્થીઓ માટે સુચારુ રૂપે વ્યવસ્થા પણ કરવામાં આવી છે તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ એ ઓનલાઈન સ્પીસ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો મારું નામ નિકુંચ પંડિત બોટા જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રમાં બોટા જિલ્લા કોઓર્ડિનેટર બરડા ખાતે ગુરુતા ખાતે કાર્યક્રમ નું આયોજન થયું છે જી હા આજ રોજ બોટા જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી ગુજરાત સ્ટેમ્પ ક્વિઝ 3.0 નું 4 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત તારીખ 2 થી 5 તારીખ સુધી ડિસેમ્બર સુધી પ્રિલીમરી રાઉન્ડ પ્રથમ રાઉન્ડ યોજાવાનો છે આ રાઉન્ડ સમગ્ર બોટાદ જિલ્લાની અંદર ચારેય તાલુકાઓ બોટાદ રાણપુર ગઢડા અને બરવાડા ચારેય તાલુકાઓની અંદર તાલુકા મથક ઉપર વિદ્યાર્થીઓ આવી અને સ્ટેમ્પ ક્વિઝની અંદર ભાગ લઈ રહ્યા છે આ સ્ટેમ્પ ક્વિઝનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓની અંદર સાયન્સ

બોટાદની વિદ્યાર્થીનીઓએ આ સ્પર્ધામાં ભાગ લઈ ઓનલાઈન સવાલોના જવાબ આપ્યા હતા અને પ્રથમવાર આ હરીફાઈમાં ભાગ લઈ આનંદ વ્યક્ત કર્યો હતો